જય માતાજી બધાને. તો આજે મેં બનાવ્યા છે ફુલાવરના ભજીયા. આવા ભજીયા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો વિડીયો તમે પૂરો પૂરો જોજો અને ગમે તો લાઈક કરી દેજો. ફુલાવરના ભજીયા બનાવવા માટે ફુલાવર લઈ લઈશું. ફુલાવરને કટિંગ કરી નાખીશું. ચક્કાથી આવી રીતે કટિંગ કરવાના છે. ઈયળો કેવું ના હોય એ જોઈ લેવાનું છે, કેમ કે ફુલાવરમાં ઈયળો હોય જ છે અને જોઈને જ તે કટિંગ કરવાનું છે. શિયાળામાં આવી જ રીતે ફુલાવરના ભજીયા બનાવશો તો આ ભજીયા એકદમ ટેસ્ટી બને છે. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. ફુલાવરને કટિંગ કરી નાખ્યું છે તો 2-3 પાણી આપણે ફુલાવરને ધોઈ નાખવાનું છે. ફુલાવરને ધોઈ નાખ્યું છે તો ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. એમાં પાણી નાખવાનું છે. ફુલાવરને કઢાઈમાં નાખીશું અને ફુલાવરને અધકચરું બાફી દેવાનું છે. સ્વાદ પડતું મીઠું નાખવાનું છે. મીઠું નાખવું જરૂરી છે. તમારે હળદર નાખવી હોય તો તમે હળદર પણ નાખી શકો છો. એક વાટકો લઈ લઈશું અને વાટકામાં ચણાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ ચાળીને જ લેવાનો છે અને આપણે ભજીયા બનાવવાનું ખીરું બનાવી દઈશું. સ્વાદ પડતું થોડુંક જ મીઠું નાખવાનું છે, કેમ કે ફુલાવરમાં આપણે મીઠું નાખેલું છે. થોડીક હળદર નાખીશું, ગરમ મસાલો નાખીશું, જીરું નાખીશું, અજમો નાખવાનો છે. જ્યારે તમે ફુલાવરના ભજીયા બનાવો ત્યારે મસાલા એકદમ ચડિયાતા જ નાખવાના છે, તો જ આ ભજીયા એકદમ ટેસ્ટી બનશે. થોડુંક થોડુંક પાણી નાખીને આપણે બેટર બનાવી દેવાનું છે. ભજીયા બનાવવાનું બેટર આપણે આવું જ રાખવાનું છે, વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં. બેટર બનીને તૈયાર થઈ ગયું છે તો ઢાંકીને આપણે 10 મિનિટ સુધી રહેવા દઈશું. ફુલાવર બફાઈ ગયું છે. ફુલાવરને વધારે નથી બાફવાનું, અધકચરું જ બાફવાનું છે અને આવી રીતે પાણી નિતારીને એક થાળીમાં કાઢી લઈશું. પાણી બધું નિતારી લેવાનું છે અને ફુલાવરને ઠંડુ થવા દેવાનું છે, પછી તે ભજીયા બનાવવાના છે.
ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. 10 મિનિટ થઈ ગયા છે તો બેટરને સરસ એકદમ મિક્સ કરી દેવાનું છે કે આમાં ખારો કે ઈનો કશું જ નહીં નાખવાનું. તેલ ગરમ થઈ ગયું છે તો ફુલાવરના આપણે આવી જ રીતે ભજીયા બનાવી લેવાના છે. તેલ ગરમ થઈ જાય એટલે આંચ આપણે થોડીક ધીમી કરી દઈશું અને મીડિયમ આંચ ઉપર તે ભજીયાને સરસ તળી લેવાના છે. આવી જ રીતે બધા ભજીયા આપણે બનાવી દેવાના છે. ભજીયા તળાઈ ગયા છે તો તેલ બધું નિતારી દેવાનું છે અને એક પ્લેટમાં કાઢી દઈશું. બીજી વાર પણ આપણે ભજીયા તળી લઈશું. આવી જ રીતે બધા ભજીયા બનાવી દેવાના છે. આ ભજીયા ચા સાથે પણ ખાઈ શકો છો અને ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. ફુલાવરના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમને આ ફુલાવરના ભજીયા કેવા લાગ્યા તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અમારો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો. અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી બધાને.